સ્પાર્ક ટુડે ન્યૂઝ જે સમગ્ર Gujarat માં આપણે Gujarat ની પ્રજાના જો પ્રશ્નોના તંત્ર સુધી તક પહોંચાડે છે અને તંત્રના વાતોના પ્રજા તક પહોંચાડે છે, આ બંનેમાં એક માધ્યમ બને છે. એવા જ્યારે સાત વર્ષ પૂર્ણ કરીને આપણે સફળતાના સાત વર્ષ પૂર્ણ કરીને આઠમા વર્ષમાં પ્રવેશ થઈ રહ્યા છે, તો હું સુરત પોલીસ કમિશનર મારા પોલીસ પરિવાર તરફથી જોઈએ સ્પાર્ક ટુડે ન્યૂઝના સમગ્ર પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામના આપું છું, અભિનંદન આપું છું. સાથે સાથ એવી અપેક્ષા પણ રાખું છું કે જે રીતે આપના હકારાત્મક અભિગમ સાથે આપ જો Gujarat ની સેવા કરો છો, આ પ્રકાર આપ આવનારા વર્ષોમાં જો એ અમારી Gujarat ની પ્રજાને સેવા કરતા રહો और સાથોસાથ તંત્ર માટે એક માધ્યમ બનીને જો જો અમારા બી જો અમુક વાતો હોય છે જો અમે પ્રજા તક પહોંચાડવા માંગીએ છીએ, આ પ્રકાર આપ પ્રજા પ્રજા તક પહોંચાડતા રહેજો અને બંને લોકો મળીને જો એ તંત્ર અને અમારી Gujarat ની પ્રજા મળીને આપના માધ્યમથી એક સારા સામંજસ કોઓર્ડિનેશન રાખીને આગળ વધતા રહીએ અને ફરીથી સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.